ટ્રેડિશનલ ગુજરાતી સ્વાદનો વિશ્વભરમાં થયો ચટાકો. દિવ્ય ભાસ્કરના ગેસ્ટ બન્યા the secret કિચનના founder, celebrity chef Aanal Kotak.
Actually હું એવું માનું છું કે મને કુકિંગનું ટેલેન્ટ વારસામાં મળ્યું છે. મારી ઈચ્છા થઈ કે મને રેસ્ટોરન્ટ કરવી છે અને that is how secret કિચનની journey ચાલુ થઈ 2017.
શેફ આનલની જર્નીની શરૂઆત પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહી.
મેં પહેલા ઓડિશન, હું જ્યારે 19 વર્ષની હતી ત્યારે મેં ફર્સ્ટ રસોઈની મહારાણીનું ઓડિશન આપ્યું હતું. મેં મમ્મીને એવું કીધું કે હું માસી જોડે સલોનમાં તૈયાર થવા જઉં છું અને પછી હું થોડી લેટ પણ પડી, મારા મહેંદીના ફંક્શનમાં બધા આવી ગયા હતા. So that is how my journey started.
The secret kitchen હાલ અમદાવાદ, બરોડા, રાજકોટ, પાટણ ઉપરાંત ઇન્ટરનેશનલી ઓસ્ટ્રેલિયા અને કેનેડામાં છે. આગામી સમયમાં આનલબેન તેમના સ્વાદ સાથે યુએસ અને દુબઈમાં પણ નવું કિચન ખોલવાના છે ને સ્વાદ પાછો બધે જ એક જેવો. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.